હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. અમે લોકો જો રામપરા જવા નીકળી ગયા છીએ. ત્યાં જીગરના ફૈબા રહે છે અને મારા ફૈજી સાસુ અને એ ફુવા છે ને, એમને કાનનું ઓપરેશન કરેલું છે. કાનની કંઈક તકલીફ હતી એટલે તો ઓપરેશન કર્યું. એને 2-3 મહિના થયા નહીં, 3એક મહિના જેવું થયું હશે, પણ અમે ખબર કાઢવા નહોતા જઈ ગયા.
હા.
અને આજ મારે રજા છે એટલે અમે ત્રણેય ફ્રી હતા, તો અમે લોકો નીકળી ગયા છીએ એમની ખબર પૂછવા માટે રામપરા. અહીંયા જો અમે ડીઝલ પુરાવા ઊભા રહી ગયા છે ગાડીમાં. જીગર રાહ જોવે છે, માણસોને આવે તે રાજા. જો કાકા આવી ગયા છે. અમે જ્યારે આવીને ત્યારે આવે જ છે ગાડી સાફ કરવા માટે. પૂરાઈ લીધું ડીઝલના. કેટલા ભાવ છે ડીઝલના? 90 રૂપિયા. કેટલું મોંઘું થઈ ગયું છે બધું. તો જો અમે ડીઝલ પુરાવીને નીકળી ગયા છીએ અને મને એમ કે 90 રૂપિયા ભાવ હોય છે, પણ 94 છે ને જગ્યા?
ને ઉપર હતું, મેં બહુ જોયું નહીં, પણ 94 ને હોય તો એ ડબલ જ કહેવાય ને.
90 ઉપર. મને તો 90 દેખાણું, હવે ખબર નહીં 90 હોય 94 હોય. ના, અને જ્યારે નવી નવી આ લોકોએ ગાડી લીધી ને ત્યારે કેટલો ભાવ હતો જગ્યા?
40-45 ની આસપાસ.
40-45 ની આસપાસ હતો અને અત્યારે
90 ગણવી તોય તે ડબલ જ કહેવાય ને. એટલે એ વખતે જયારે હું ફૂલ ટાંકી કરાવતો ને ડીઝલમાં, ત્યારે 2500 અથવા 2800 માં થઈ જતી હતી. 2500 ઉપર થોડા ઘણા થાય કદાચ 200. અને અત્યારે ફૂલ કરાવી હોય ને તો 4000 પૂરા થાય. એટલે લગભગ 1300 રૂપિયા જેવો ફેર પડે મોંઘવારી, એટલે એટલો ભાવ વધારે થઈ ગયો, 1300 રૂપિયાનો ફેર પડે.
ડીઝલ પેટ્રોલ બધું મોંઘું થઈ ગયું.
હા,
માણસો ગેસ વાળી ગાડીઓ લેવા માંડ્યા તો એ મોંઘું થઈ ગયું.
એ મોંઘું થઈ ગયું અત્યારે. બધા કે સીએનજી ના, કે પેટ્રોલ વાળી ગાડી નથી લેવી, ડીઝલ વાળી લેવી, ડીઝલ સસ્તું હોય.
હા હા
એ મોંઘો થયું તો કે ડીઝલ વાળી ગાડી નથી લેવી, કે એ મોંઘું હોય ને કે સીએનજી લેવી, હવે એ મોંઘું થઈ ગયું.
હા.
સીએનજી સસ્તું પડે તો હવે એ મોંઘું થઈ ગયું.
સીએનજી, હા, એ મોંઘું થઈ ગયું સીએનજી.
એટલે હવે એવી ગાડી બહાર પાડે ને તો સારું કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ઇલેક્ટ્રિક આ બધું એક જ ગાડીમાં હોય અને જેને જે સસ્તું પડે ને એ પુરાવે.
હવે પાડી જ છે ને ચાર્જિંગ વાળી.
અને હું તો કહું પાણી વાળું નીકળે સારું છે,
પાણી હવે તો મોંઘું થઈ ગયું. પાણી કેટલા ભાવ લે.
કઈ લપચપ તો નહીં બીજી.
હા, અને ઓલી ઇલેક્ટ્રોનિક ગાડી નીકળી એમાં એવું જ છે ને, ચાર્જિંગ કરવા કેટલું ઊભું રહેવું પડે.
હા, ચાર્જિંગમાં તમારે વાર લાગે.
હા, ત્યારે તો માંડ માંડ ચાર્જિંગ થાય. તો માણસો અત્યારે કોણ એટલું ખોટી થાય, કોઈની પાસે ટાઈમ નથી એવો હવે પેલા જેવો કા.
હશે હવે, પણ વેઠવી બધું શું તારે બીજું? બીજો તો કઈ છૂટકો નથી.
હમ.
મોંઘવારી આમ નામ વધતી જાય.
હમ.
એ પ્રમાણે પગાર ધોરણ નથી વધતા.
હમ.
પગાર ધોરણ તો એને જ રહે ભાઈ. ઓલા પેટ્રોલ ડીઝલમાં 5 થી 7 રૂપિયા વધારી દે એટલે કે આ કેટલાય ભાવ વધ્યા, અને ઘડીક થાય ને તો 2-3 ઘટાડી દે એટલે કે આમ જો 3-4 રૂપિયા ઘટી ગયા, પણ આ વધ્યા એનું શું?
હમ. ઘટાડે.
10 રૂપિયા વધી ગયા ને 3 રૂપિયા ઘટી ગયા એનું શું?
હમ. હમ.
આવું છે જગતની માલપા.
હમ. બોલો.
હવે આપણે મમ્મીનો અભિપ્રાય લઈએ. મમ્મી કઈ કહેવા માંગે. મમ્મી, તમારું શું કહેવાનું થાય મોંઘવારીનું? પેલા કેવી મોંઘવારી હતી? સસ્તું હતું બધું?
સસ્તું હતું પેલા બધું.
બધું.
5 રૂપિયાનો કિલો ગોળ હતો, 10નો કિલો તેલ લાવતા, 2 કિલો તેલ તો મહિનો હાલતું હતું અમારે.
હા હા.
હા, અત્યારે તો ડબ્બા થઈ રહ્યા
ડબ્બા
અત્યારે તો એક
મહિનો થઈ.
થાય.
ડબ્બો તો 25-30 દીમાં પૂરો થઈ જાય.
અને ભાવ એ કેટલો છે અત્યારે કિલોના?
હા
કંઈક 150 રૂપિયા ભાવ હતો અત્યારે.
ભાવ એટલો. અને પાછા અત્યારે આ પગાર ધોરણ તો ક્યાં, પણ નોકરીમાં જ નહીં લેતા ને, તો નોકરી તો કોઈને દેતા જ નહીં.
હા, એ વાત સાચી.
મોંઘવારી કેટલી, કેટલું કેટલું ભણેલા એન્જિનિયર રખડે બિચારા,
હમ.
હા લે.
એ શું કામ કરે હવે? એન્જિનિયરનું કર્યું હોય એ કઈ કરી શકે કામ?
હમ.
નોકરી કઈ મળતી નહીં. છે બધું અત્યારે.
જો મોંઘવારી અમને ત્રણેયને નડે. અમે ઘરમાં અમે ત્રણ જણા છે ને અમને ત્રણેયને મોંઘવારી નડે.
તો માણસ હશે શું થતું હશે બિચારા.
હા, જાજુ માણસો હશે બિચારા, અમને જે મજૂરી કરીને ખાતા હોય એ લોકોને તો બહુ તકલીફ પડે.
હા હા, 5-5 7-7 જણા હોય એક કુટુંબમાં, એ લોકોને શું થતું હોય?
હા હા, એ લોકોને તકલીફ, અમને ત્રણને જો તકલીફ પડતી તો એ લોકોને તો કેટલી તકલીફ પડતી બિચારા અમને.
હમ. પણ એ મેં કીધું એમ હશે બધા બેઠે, બીજું શું? એ સિવાય તો કઈ છૂટકો છે નહીં બેઠા સિવાય તો.
હમ. આ જો વિકાસ વિદ્યાલય સ્કૂલ છે વઢવાણ, ટ્રસ્ટની જ છે ને?
વઢવાણ.
હમ. અને સ્પેશિયલ ગર્લ્સની જ છે.
ના, એ તો અલગ છે આ તો.
વિકાસ વિદ્યાલય સ્પેશિયલ ગર્લ્સની જ છે ને?
હમ.
ગર્લ્સની છે સ્પેશિયલ. અને હોસ્ટેલ ને બધુંય છે, રહેવા માટે હોસ્ટેલ, જમવાનું, આ તે બધું.
જો આ બોર્ડ આવ્યું છે,
અને અમારે જો રામપરા જવાનું છે, 16 કિલોમીટર છે વઢવાણ
16 કિલોમીટર છે. બાળોદ, ખોલડિયાદ, રામપરા અને ફુલગ્રામ.
ફૂલગ્રામ. અને અમારે જવાનું છે રામપરા. અને સિંગલ પટ્ટી રોડ છે, 16 કિલોમીટર. હવે જોઈએ ક્યારે પહોંચવી છે. સિંગલ પટ્ટી છે ને, પણ રસ્તો ખરાબ છે બહુ, એટલે કદાચ મોડું થાય પહોંચવામાં, નહીં?
હમ.
અને 3 તો અહીંયા ને અહીંયા જ વાગી ગયા છે. બપોર પછી અમે જમીન ફ્રી થઈને પછી નીકળ્યા.
અચાનક નક્કી કર્યું.
અચાનક જ જવાનું નક્કી કર્યું એટલા માટે. અને અહીંયા જો વરસાદ સારો પડેલો છે, પાણી ભર્યું છે બધે. એટલે હજુ 3 વાગ્યા છે, જોઈએ કેટલા વાગે. 3:30, 4 તો થઈ જશે નહીં? 3:30 થઈ છે.
મેબી.
3:30 જેવું થઈ છે કદાચ. જો કદાચ રસ્તો સારો આવી જાય તો તો વહેલા પહોંચી
રસ્તો તો સિંગલ પટ્ટી છે ને એટલે કદાચ. બોલા મોટા વાહન હાલે ને પાછા. ડમ્પર ને એવું. એ રસ્તો તોડી નાખે.
તો આપણે મળીએ રામપરા જઈને. હવે ફઈબાને ને ફુવાને ને દેખાડશું.
તો અમે લોકો પહોંચી ગયા છીએ રામપરા. હમણાં વાત કરી હતી ને મારા ફુવાની ખબર પૂછવા, તો અહીં અમારા ફુવા છે અત્યારે અને સારું છે અત્યારે. આ છે મારા ફુવા અને ખબર અંતર પૂછવા આવ્યા હતા એમનું. હવે સારું છે પહેલાં કરતાં થોડું. શું ફુવા, તબિયત સારી ને? તો વાંધો નહીં. 10-15 મિનિટ થઈ અમે પહોંચી ગયા એને. અને અહીંયા છે મારા ફૈબા. અહીંયા આ ગયા વખતે આપણા ઘરે આવ્યા હતા, મેં વાત કરી હતી કે અમારે છે ને લાઇટકા ફૈબા છે કીધું, એટલે આ છે અમારા લાઇટકા ફૈબા. ફૈબા, જય માતાજી.
હા. જય માતાજી, જય રામાપીર.
જય જોધલપીર.
જય જોધલપીર.
કેમ છે?
હારું હારું.
ઠીક, તો વાંધો નહીં. ગયા વખતે ખબર હે તમને અહીંયા ઘરે આવ્યા તારે વિડીયો ઉતાર્યો હતો તમારો?
હા.
આ એ ફૈબા છે. ગયા વખતે આપણા ઘરે આવ્યા હતા ને મેં નહોતી વાત કરી, અમારા લાઇટકા ફૈબા છે સૌથી નાના એ. 10-15 મિનિટ થઈ અમે પહોંચી ગયા એમને અને સારું છે હવે ફુવાને, નહીં ફૈબા?
હા.
તમારે કામ વધ્યું ને પણ.
બધું માર માથે.
હા.
બધું માર માથે.
હા, અને આ ફૈબાના સાસુ છે. હા, શું દાદી, મજામાં?
હા, સારું છે કેમ?
દાદીને કેટલા વર્ષ થયા છે?
એમના 80 વર્ષ.
80?
હા.
હા.
તો જો અમે રામપરાથી ફૈબાને મળીને હવે નીકળવી છે. જો મમ્મી બધાને મળે છે. આવજો ફૈબા. હા હા.
પછી બે નું ધ્યાન રાખજો બધા હો.
હા. મમ્મી એમ થઈ ગયા ચડાઈ. તો અમે લોકો આવી ગયા છે ઘરે ને રાતના વાગી ગયા છે 8:30 અને આજ તો એટલું ટ્રાવેલિંગ કર્યું છે ને કે વાત જ ન પૂછો. અને એક પર્સનને તમને મળાવું છું, તમે બધા ઓળખો જ છો અને ક્યાં હશે એ તમે કોમેન્ટમાં કરજો કે રીટા ક્યાં હોય. રીટા, કેમ છે?
હું રસોડામાં જ હોય, બીજે ક્યાંય ન હોય.
હા, રસોડા મેં કોણ થા, એટલે તમે લોકો કોમેન્ટ કરજો કે રસોડા મેં કોણ હે. શું રીટા, કેમ છે? શું જ છે મેનુ?
મેનુમાં મિક્સ શાક, ખીચડી, રોટલી બનાવવાની છે. અને આજે અમે એટલી જગ્યાએ ફર્યા છે ને કે એની વાત જ ન પૂછો.
કે ન પૂછો વાત નહીં.
પણ બ્લોગ ક્યાંય નથી ઉતાર્યો, કેમ કે અમુકને સારું લાગે, અમુકને ન લાગે, એટલે નહોતો ઉતાર્યો.
હા, વ્લોગ ઉતારવાનું રહી ગયું. હમ હમ
પણ ફર્યા છે કેટલી જગ્યાએ. અને ઘરે આવ્યા હતા 8:15 થઈ ગયા હતા.
હમ હમ
અને અત્યારે 8:30 વાગ્યા. 8:30માં મેં ખીચડી બનાવી, શાક બનાવી નાખ્યું અને હવે રોટલી બનાવવાની બાકી, લોટે બાંધી દીધો હતો.
હમ
તો ફટાફટ આપણે રોટલી બનાવી લઈએ અને પછી જમી લઈએ.
મેં કીધું જમીન જઈએ કે કંઈક પાર્સલ લેતા જઈએ, પણ રીટા મમ્મી ના પાડે. શું લેવા ના પાડો તમે લોકો?
જીગરે પાર્સલ લેવાનું કીધું, પણ એમાં એવું થયું કે હમણાંથી ના વરસાદ આવે છે ને તો જીવડા બહુ ઉઠતા હોય એમ, કેમ કે વરસાદના જીવડા વધારે નીકળે, તો જીવડા ઉઠતા હોય ને એટલે મેં ના પાડી.
હમ હા, અને ન્યૂઝમાં હમણાંથી આવે છે ને કે પેલું આ હોટલમાં આ નીકળું, આ હોટલમાં જમવામાં જીવડું નીકળું ને જીવાત નીકળી ને દેડકો નીકળો, ગરોળી નીકળી, એવું બધું આવે ને એટલે ના પાડે.
હા, ન્યૂઝમાં હમણાંથી બહુ આવે છે. હા, એટલે મેં ના પાડી કે જો તમારે પાર્સલ લેવું હોય ને તો તમે જમજો, હું નહીં જમું એમ એમ.
હમ હમ
એટલે ના પાડી એના વરસાદના લીધે.
હમ
બાકી વરસાદ ન હોય તો બહારથી લાવતા જ હતા. અને વરસાદ પડશે એટલે જીવાત ને જીવડાનું બહુ બધું આવશે, એટલા માટે.
હમ હમ સારું, ચાલો તારા મળીએ, મિલતે બ્રેક કે બાદ.
હમ.